કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગાર ધારાના ત્રેપન આરોપીઓ ઝડપાયા. ત્રેપન આરોપીઓ પાસેથી કુલ રૂપિયા કિંમત બે લાખ આઠ હજાર પાંચસો સિત્તેરના મુદ્દામાલ કબજે કરતી Kapodra police station surveillance team. Police commissioner Surat શહેર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક, નાયબ પોલીસ કમિશનર ઝોન એક અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝને જુગાર જેવી બદી સદંતર નાબૂદ કરવા માટે સૂચનાઓ આપી હતી. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી ઓસુરા તેમની સૂચના અને માર્ગદર્શન હેઠળ second police inspector M R Solanki તથા surveillance police sub inspector A L Pandya તથા police sub inspector M B વાઘેલાની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ બે દિવસની અંદર અલગ અલગ જગ્યાઓની જુગાર સંબંધીની પ્રવૃત્તિ અંગેની ચોક્કસ બાતમી હકીકત મેળવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ જગ્યાઓ પર બાતમી હકીકતના આધારે રેડ કરી જુગારના સાત ગણનાપાત્ર કેસો શોધી કાઢી કુલ ત્રેપન આરોપીઓને પકડી પાડી તેમની પાસેથી કુલ રૂપિયા બે લાખ આઠ હજાર પાંચસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી પ્રશંસનીય કામગીરી કરેલ હતી. અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.